મેન્ટલ ક્લિયરિટી અને પોઝિટિવિટી વધારવી છે, કોન્ફિડન્સમાં વધારો કરવો છે અને સ્વાસ્થ્ય પણ સારું રાખવું છે, આ તમામ લાભ તમને મળશે ભગવાન શિવના સાક્ષાત આશીર્વાદ એવા પાંચમુખી રુદ્રાક્ષથી, કે જે વિદ્યાર્થીઓની અભ્યાસમાં એકાગ્રતામાં વધારો કરશે, તમારા નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો કરશે અને સાથે જ આંતરિક શક્તિ અને આત્મબળમાં પણ વધારો કરશે. પાંચમુખી રુદ્રાક્ષ કોણ ધારણ કરી શકે છે? તો બહેનો, ભાઈઓ, બાળકો કે પછી વડીલો, એમ તમામ લોકો આ પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. શિવ મહાપુરાણ અનુસાર પાંચમુખી રુદ્રાક્ષ એ કાળાગ્નિ નામનો સાક્ષાત રુદ્ર છે, જે બધા પ્રકારની મુક્તિ આપનાર અને સર્વ ઈચ્છિત ફળ આપનારો છે. બ્રાહ્મણો દ્વારા અભિમંત્રિત થયેલા આવા શક્તિશાળી રુદ્રાક્ષને ધારણ કરવા માટે શ્રાવણ મહિનાથી વિશેષ બીજો કયો સમય હોઈ શકે? તો આજે જ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ અથવા મેસેજ કરીને તમારા માટે કે પછી તમારા પરિવારમાં કોઈ પણ માટે સર્ટિફાઈડ પાંચમુખી નેપાળી રુદ્રાક્ષ ઓર્ડર કરો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.